જય ગુરુદેવ,
જય ગુરુદેવ બાપુ.
જય ગુરુદેવ.
જય ગુરુદેવ.
હા બોલો, હા બોલો બોલો.
બાપુ, સતી માનું લોયણનું ભજન છે.
હા,
ધ્યાનમાં બેસી ધણીની આરાધના.
ધ્યાનમાં બેસીને ધણીને આરાધો.
હા
આ ભજન હા લોયણ માતાનું જ છે, બરાબર છે.
હા, એ
સારું, ધ્યાનથી સાંભળજો.
ભલે ભલે.
સતી લોયણ માતા આ ભજનમાં લાખાને ભજન ભક્તિ કરવાનું કહે છે. તો ભજન ભક્તિ તો આ લાખાજી ક્યારે કરી શકે? જ્યારે નામ ઉપદેશ અપાઈ ગયો હોય ત્યારે જ કરે ને. એટલે માતા સતી આ લાખાને ભજન ભક્તિ કરવાનું કહે છે, કારણ કે ભજન ભક્તિ વગર બધું ખોટું છે. ભક્તિ ભજન હરિનામ હે દૂજા દુઃખ અપાર, બરાબર. તો કહે છે, હે જીરે લાખા, ધ્યાનમાં બેસીને તમે ધણીને આરાધો હોજી, તમે મન રે પવનને બાંધો રે હા. હવે ધ્યાન એટલે શું? ધ્યાન એટલે સુરતા, બરાબર. તો તમે બેસો ધ્યાનમાં, કોઈ એકાંત આસન ગોતી અને પછી તમે ધ્યાનમાં બેસો અને ધણીને આરાધો. ધણી કોણ છે? ધણીએ જ આતમ પરમાત્મ શબ્દ. આરાધો એટલે પ્રસન્ન કરવું, પ્રગટ કરવું. આરાધો એટલે પ્રસન્ન કરવું, પ્રગટ કરવું. ઊંડા આનંદ સાથે પ્રેમ પૂજા કરવી, પ્રેમ દ્વારા પૂજા કરવી. તો એ ધણીનું ધ્યાન ક્યાં ધરવું? ધ્યાનમાં બેસવાનું કીધું અને ધણીને આરાધો, તો ધણી કોણ છે? ધ્યાન ધરવું ક્યાં? ત્યારે કહે છે કે તમે મન રે પવનને બાંધો રે હા. મન અને પવન. પવન અહીં શ્વાસોશ્વાસની ક્રિયાને કીધો છે. શ્વાસોશ્વાસની ક્રિયામાં મનરૂપી આ જે ભટકતું મન છે તેને બાંધો રે હા. મન રે પવનને તમે બાંધો રે હા. એક તો શ્વાસોશ્વાસની ક્રિયા અને એક મન. મન પણ પવન છે, શ્વાસોશ્વાસની ક્રિયા પણ પવન જ છે. મન વા કીધું છે ને, સતાર બાપુએ મનવા પણ કીધું છે. તો મન પણ એક પવન સમાન છે, શ્વાસોશ્વાસ પણ એક પવન છે. તો તમે મન રે પવનને બાંધો રે હા, પણ ભટકતા મનને શ્વાસોશ્વાસની ક્રિયામાં તમે બાંધો, ત્યાં જોડો જ્યાં એક સોહમ શબ્દ ચાલી રહ્યો છે. એ જ ધણી છે સોહમ શબ્દ, એ જ આત્મા પણ કહેવાય છે, સુરતા પણ કહેવાય છે, અનેક નામો છે એના. બરાબર? હે જીરે લાખા, નૂરતે નિરખો ને સુરતેથી પરખો હોજી, તમે સુરતા શૂન્યમાં જઈ સાધો રે હા. વાહ! નૂરતે નિરખો, નિરખો એટલે જોવું થાય. નુરત નામ નિશાન, સુરત નામ ધ્યાન, આપણે ઘણામાં કીધું છે ઓડિયામાં. તો નૂરતે નિરખો, હવે નિરખવાનું ક્યાં કીધું છે? શ્વાસોશ્વાસની ક્રિયા ઉપર નિરખવાનું કીધું. ત્યાં જોતા રહ્યો, જોતા રહ્યો એટલે તમારી સુરતાને ત્યાં ટકાડો એમ. જ્યાં એક સોહમ શબ્દ પ્રગટ થાય એ સુરતેથી પરખો, સુરત દ્વારા પરખો એ કે સોહમ શબ્દ જ છે કે નહીં એની પારખ કરો, પરખ કરો. કોઈ અન્ય શબ્દ તો નથી ને, સોહમ શબ્દ જ છે ને પ્રગટ થઈ રહ્યો એ સોહમ શબ્દને પરખો, એની પારખ કરો. અને એ પછી શ્વાસરૂપી જે નુરત છે ત્યાંથી હટાવીને સોહમ શબ્દને તમે સ્વયં નુરત બનાવી દો. નુરત નામ નિશાન, સુરત નામ ધ્યાન. તમારી સુરતા એ સોહમરૂપી નિશાન ઉપર ધ્યાન લગાડી દો. વાહ! તમે સુરતા શૂન્યમાં જઈને સાધો રહ્યા. પછી તમે સુરતા શૂન્યમાં જઈને સાધો. શૂન્ય એટલે જ્યાં મનને પવનને બાંધી દીધું એટલે મન શૂન્ય અવસ્થાને પ્રાપ્ત કરી દીધું, થઈ ગયું. મતલબ સંકલ્પ વિકલ્પ બંધ થઈ ગયા એટલે મનને શૂન્ય અવસ્થામાં આવી ગયું, સંકલ્પ વિકલ્પ રોકાઈ ગયા. પછી તમે સુરતા શૂન્યમાં જઈ સાધો રહે. હવે મન શૂન્ય થઈ ગયું એટલે ચિત્તરૂપી સુરતા પ્રગટ થઈ ગઈ, ધ્યાન અને સોહમ શબ્દની અંદર એ સુરતા દ્વારા ધ્યાન ધરવાનું કીધું. મિત્રો, હાવ સીધી સરળ ભાષામાં આ વાણી છે. જો સમજાય જાય તો ભજન કેવી રીતે કરવું, ક્યાં કરવું, શ્વાસોશ્વાસની ક્રિયામાં જ ભજન કરવાનું કહે છે. કહે છે, હેજી રે લાખા, નાદને બૂંદની તમે ગાંઠું વાળો રે જી, પછી મૂળ વચને પવન થંભાવો રે. આ વાહ, બહુ સાચી વાત છે. નાદ એટલે એ શબ્દ, એ જ સોહમ શબ્દ. નાદ એટલે શબ્દ, એ જ સોહમ શબ્દ. બુંદ એટલે બુંદથી બનેલું આ શરીર. શરીરને તમે ગાંઠું વાળો છે, મતલબ શરીરને તમે સ્થિર કરો, મનમાં ગાંઠ વાળી દો કે આ શ્વાસને શરીરને સ્થિર કરવું છે, બેહાડી દેવું છે. શરીરને સ્થિર કરી એક જગ્યાએ જે અનુકૂળ આવે આસનમાં, પછી એ નાદની અંદર સુરતાને તમે જોડો. નાદને બૂંદની તમે ગાંઠું વાળો, મતલબ શરીરને પણ સ્થિર કરો અને સુરતાને પણ નાદરૂપી શબ્દમાં તમે જોડો, ન્યા વાળો. એમ તમારી સુરતા ભટકતી જે હોય ક્યાંય હાથે તો ન્યા વાળીને જોડી દો સોમ શબ્દની અંદર. પછી તમે મૂળ વચને પવન થંભાવો રહ્યા. પછી મૂળ વચન એ જ સોહમ શબ્દ. સોહમ શબ્દને જ મૂળ વચન પણ કહેવાય છે. સોહમ શબ્દને જ 52 અક્ષરથી બહાર પણ કહેવાય છે. સોહમ શબ્દને જ સત્ય નામ પણ કહેવામાં આવે છે. એ જ મૂળ વચન છે. વચન એ જ વાણી, વાણી એ જ સોહમ શબ્દ. પછી તમે મૂળ વચને પવન થંભાવો રહ્યા. હવે મૂળ વચને પવન થંભાવો એટલે પવન જે શ્વાસોશ્વાસની ક્રિયા ચાલી રહી છે એને સમાન માત્રામાં કરી નાખો. ઈંગડા અને પિંગળા બંને નાડી સમાન એક સરખી ચાલવા લાગે, જરાય વધઘટ ન થવી પડે. એમાં થંભાવો રહ્યા. સુરતાને ત્યાં સ્થિર કરી દો સોમ શબ્દની અંદર. પછી કહે છે, હેજી રે લાખા, ઉલટ પવનને સુલટ સમાવો હોજી. ઉલટ પવન કયો છે? મૂલાધાર ચક્રની અંદર અપાન નામનો જે પવન છે એ ઉલટ છે, કારણ કે નીચે તરફ જાય છે ને, મળમૂત્ર ત્યાગ કરવાનું કામ કરે, નીચે તરફ ધકેલે છે એ મળમૂત્રને, એટલે અપાન વાયુ નીચે તરફ જાય છે. આપણે મૂલબંધ બાંધીએ, ગુદ્દાને ખેંચી લઈએ સંકોચીને ઉપર, એને મૂલબંધ કહેવાય. પણ એ મૂલબંધ બાંધવાની કોઈ જરૂર નથી. પણ જે એ ઉલટ પવન છે અપાન વાયુ, તો ઉલટ પવનને સુલટ સમાવો રહે. ઉલટ પવનને સુલટ એટલે આ જે શ્વાસોશ્વાસની ક્રિયા છે સુલટ ચાલી રહી સીધી, અને ઓલો ઉલટો ચાલી રહ્યો, તો પ્રાણ અપાનને અહીં ભેગું કરવાનું કહે. પણ સોહમ શબ્દ એક એવી લાઈન છે કે પ્રાણ અપાનને ભેગું કરવાની કોઈ જરૂર રહેતી નથી, આપમેળે ભેગું થઈ જાય છે. આપમેળે પ્રાણ અને અપાન એકસાથે થઈ જાય છે. હેજીરે લાખા, ઉલટ પવનને સુલટ તમે સમાવો હજી. તો જે ઉલટો પવન છે, જે અપાન વાયુ છે, એને સુલટ પવન જે શ્વાસોશ્વાસની ક્રિયા છે એમાં તમે સમાવો, બેને એક કરી દો. વાહ, એને એક જ ઘરમાં લઈ આવો. એક ઘરમાં મતલબ બેને એક હરખું કરી દો, એક ઘર રાખી દો, બેને જોઈન્ટ કરી દો, એક ઘરમાં રાખો. એને એક જ ઘરમાં લઈને આવો, મતલબ સોહમ શબ્દની અંદર આ બે પવન સ્થિર થઈ જાય, સોહમ શબ્દ ચાલવા લાગે. સોહમ સોહમ તો આ એને એક જ ઘરમાં લઈ આવો રે. એક જ ઘર એટલે ડાબીને જમણી બે સરખે સરખી ચાલવા લાગે. હે, જે વધઘટ થતું હતું એ સરખે સરખી ચાલવા, ઘડીક ડાબી ચાલે ઘડીક જમણી ચાલે, તો આ બે બે સ્થિર ચાલવા લાગી. સ્થિર એટલે સરખે સરખી ચાલવા લાગી. આ બે ઈંગડા પીંગડા એક ઘર આવી ગઈ, તો એને એક ઘરમાં લઈ આવો રે. હે જીરે લાખા ઈંગડા પીંગડા સૂક્ષ્મણાને સાધો હોજી. હે લાખા, પછી તમે ઈંગડા અને પીંગડાને સૂક્ષ્મણાને સાધો. તો અહીંયા એ જ છે કે ઈંગડા અને પીંગડાને એક સરખી ચલાવો, એક સરખી ચાલે એ પ્રકારનો અભ્યાસ કરો. પછી તમે સૂક્ષ્મણાને સાધો હોજી. ઈંગડા પીંગડા સૂક્ષ્મણાને પછી તમે સાધો હોજી. સાધો એટલે એને સિદ્ધ કરો. ત્યારે સૂક્ષ્મણાનું જ્યારે દ્વાર ખુલી જાય ત્યારે ચંદ્ર સૂરજને એક ઘીરે લાવો રે. ચંદ્ર સૂરજ એ એક જ છે, ડાબી અને જમણી નાડી એ ચંદ્ર સૂરજ જ છે. એક ઘીરે લાવો એટલે એને પણ સમાન રીતે ચાલવાનું, એમ સરખે સરખું જ બેયને, બેમાંથી એક એમાં વધઘટ નહીં. હે, તો એ ચંદ્ર અને સૂરજ ડાબી અને જમણી નાડી, ડાબી નાડી ચંદ્ર છે, જમણી નાડી સૂર્ય છે, એને એક ઘીરે લાવો એટલે એને પણ સરખે સરખી કરવાની જ વાત છે. આ હેજીરે લાખા પછી ત્રિવેણી મહેલમાં જુઓને તપાસી હોજી, પછી જ્યોતમાં જ્યોત મિલાવો. બે સમાન માત્રામાં ચાલવા લાગે, ડાબીને જમણી, પછી તમે ત્રિવેણી મહેલમાં જુઓને તપાસી, પછી ત્રિકુટી સ્થાનમાં ત્રિવેણી મહેલમાં હે સૂક્ષ્મણાનું દ્વાર ખુલી ગયું ત્યાં તપાસીને જુઓ કે સૂક્ષ્મણાનું દ્વાર ખોલ્યું છે કે નહીં. ન્યા સૂક્ષ્મણા ખુલી એટલે ત્રીજું નેત્ર, ભોલાનાથનું ત્રીજું નેત્ર જેને જ્ઞાન દ્રષ્ટિ કહેવામાં આવે છે, એ જ્ઞાન દ્રષ્ટિ ખુલી ગઈ, આત્મજ્ઞાનની દ્રષ્ટિ. સૂક્ષ્મણા નાડી ખુલી એટલે આત્મજ્ઞાનની દ્રષ્ટિ થઈ ગઈ, ખુલી ગઈ. કારણ કે સૂક્ષ્મણાનો સીધો કોન્ટેક્ટ આપણે ઘણીવાર કહીએ છીએ કે બ્રહ્મરંધ્ર સાથે છે. એટલે સૂક્ષ્મણા જે ત્રિવેણીમાં જે એક જ્યોત છે એ જ્યોત પણ જ્ઞાનરૂપી જ્યોત છે. પછી જ્યોતમાં જ્યોત મિલાવો, પછી એ જ્ઞાનરૂપી જ્યોત જે ત્રિવેણીમાં છે એમાં તમે જ્યોત મિલાવો. જ્યોતમાં દસમા દ્વારમાં પણ એક આત્મરૂપી જ્યોત છે, પ્રકાશ પ્રકાશરૂપી જ્યોત છે. તો અહીં જ્ઞાનરૂપી જ્યોતને તમે આત્મરૂપી પ્રકાશી પ્રકાશરૂપી જ્યોતમાં તમે મિલાવો હો. હવે કહે છે, હે જીરે લાખા, અનભે પદને તમે અણી પેરે પામો હોજી. હવે અનભે પદ જ્યાં કોઈ બીક છે જ નહીં, ભય છે જ નહીં, એ પદને તમે એણી પેરે પાવો હોજી. એણી પેરે એટલે આવી રીતે, એણી પેરે એટલે એણી એટલે આવી રીતે, આ એણી પેરે એટલે કે આ ટાઈપથી આવી રીતે તમે એ અનભે પદને પામો હોજી. આવી રીતે તમે અનભે પદને પામો. અનભે પદ એ જ આત્મ પદ છે. આત્મ પદમાં કોઈ ભય તો છે જ નહીં, બીક તો છે જ નહીં, જન્મનું ચક્ર ખતમ. હે પછી કીધું કે જ્યોત ઓળંગી આઘા તમે હાલો રે હા. હે જીરે લાખા સેલણસિંહની ચેલી સતી લોયણ બોલી હોજી, તો તો અકર્તાના ઘરમાં મહાલો રે હા. કારણ કે જ્યોત ઓળંગી તમે આઘા હાલશો, સુખના નાડીમાં જેમ એક જ્યોત પ્રગટ થઈ ગઈ, ત્રિવેણી સ્થાનમાં એક જ્યોત છે, જ્ઞાનરૂપી જ્યોત, એ જ્યોત પ્રગટ થઈ પછી એ જ્યોતને ઓળંગીને તમે તમારી સોહમરૂપી સુરતાને આગળ વધારો, આગળ ચલાવો, આગળ ચાલો જ્યોત ઓળંગીને, અને દસમા દ્વારમાં પહોંચી જાઓ. એ જ્યોત ઓળંગી તમે હે આઘા હાલો રે, એટલે ઉપર ચડો દસમા દ્વાર તરફ. દસમા દ્વારમાં જ્યારે આ સોહમરૂપી સુરતા પહોંચી ગઈ એટલે સોહમરૂપી શબ્દ સ્વયં આત્મ સ્વરૂપ બની ગયું, પ્રકાશ પ્રકાશ. આત્મ સ્વરૂપ બની ગયા, આત્મ અવસ્થાને પ્રાપ્ત કરી લીધું, પછી પરમાત્મ અવસ્થાને પ્રાપ્ત કરી લઈએ. અહીંયા બીક બધી હટી ગઈ, ખતમ, બધું કાંઈ રહેતું નથી. હજીરે લાખા સેલણસિંહની ચેલી સતી લોયણ બોલે હોજી, તો તો તમે અકર્તાના ઘરમાં માલો રે. તો આત્મા અકર્તા જ છે. આત્માની સુરતા દ્વારા સઘળું શરીરનું હેન્ડલિંગ થઈ રહ્યું છે, પણ સરવાળે કરતા શક્તિ આત્માની જ છે. પણ આત્મા કરતા હોવા છતાં અકર્તાય છે. હે સુરતાને સપોર્ટ કરે છે છતાં પણ એને નથી પણ કરતો, કારણ કે સપોર્ટર તો છે જ સુરતા, સુરતાનો આત્મા. કારણ કે શરીરમાં આત્મા ન હોય તો બધું ઠપ થઈ જાય, પણ છતાં પણ આત્મા કરતા હોવા છતાં કરતા છે. માતાનું આમ કહેવાનું થાય છે. બેસ્ટ રીતે ભક્તિ માતાએ બતાવ્યું છે શ્વાસોશ્વાસની ક્રિયાની અંદર, બરાબર. સોમ શબ્દની લાઈન પકડીને જ મિત્રો મુક્તિ સુધી આપણે પહોંચી શકીએ છીએ, એ સિવાય અસંભવ છે, બરાબર. તો હવે ભગત તમે કહેનો બોલશો? માતા સતી લોયણ માતાની જય, ગુરુ સેલણસિંહની જય, સત્ય સનાતન ધર્મની જય.